લઈને દમણમાં પ્રવાસીઓની ભીડ ઉમટી પડી છે. નવા વર્ષની વધામણા કરવા માટે લોકો પાર્ટી કરવા માટે આવે છે અને દમણમાં ભીડના કારણે હોટલોના ભાવ પણ આસમાને પહોંચ્યા છે. ત્યારે સાંસદ ઉમેશ પટેલે પ્રવાસીઓ માટે રહેવાની અને જમવાની વ્યવસ્થા કરી છે. મધ્યમ વર્ગના લોકો માટે રહેવાની સુવિધા કરવામાં આવી છે. સમાજના હોલમાં પ્રવાસીઓને રહેવાની અને નાસ્તાની સુવિધા કરવામાં આવી છે.
જે પણ પર્યટક આવે છે એમને માટે સ્વાગત કરશું અમે, અને અમારો સમાજનો જે હોલ છે તેમાં અમે રહેવાની, એ લોકોને નાસ્તાની અને ચાય પાણીની વ્યવસ્થા અમે બિલકુલ કરશું. કારણ કે અહીંયા ટુરિસ્ટ આવે છે અને તમે જોઈ રહ્યા હશો તો અહીંયા આજે થર્ટી ફર્સ્ટ ઉપર રૂમના ભાવ જે છે હોટલોના બહુ વધારે હોય છે. તો ઘણા મધ્યમવર્ગી કે ગરીબ લોકો થર્ટી ફર્સ્ટ બનાવવા આવે તો તે લોકોને અફોર્ડેબલ રૂમ મળતા નથી ભાવમાં, જે તેથી તે લોકો વાપસ પાછા અહીંયાથી મોજ મસ્તી કરીને જતા હોય.
એકત્રીસની ઉજવણી કરવા માટે દમણમાં મોટી સંખ્યામાં જ્યારે પર્યટકો આવતા હોય છે ત્યારે દમણ દીવના સાંસદ ઉમેશ પટેલ દ્વારા એક અલગ પ્રકારની પહેલ કરવામાં આવી છે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો તે પ્રમાણે હાલમાં જે આ કોળી સમાજ પટેલ વાડીની અંદર અહીં આગળ મોટી સંખ્યામાં ગાદલા, ઓશિકા, ચાદર, પાણીની વ્યવસ્થા, લીંબુ પાણી અને ચાય નાસ્તાની વ્યવસ્થા કરી આપવામાં આવી છે. જે બી પર્યટકો જે છે જેમનું બજેટ ઓછું હોય અને પાર્ટી કર્યા બાદ જ્યારે ગુજરાતમાં પ્રવેશ કરતા હોય ત્યારે તે લોકો પર ડ્રિંક એન્ડ ડ્રાઈવનો કેસ થતો હોય, જેથી આ જે ઉમેશ પટેલ દ્વારા જે છે સાંસદ દ્વારા આ એક ખાસ પ્રકારની પહેલ કરી આપવામાં આવી છે કે અહીં આવતા જે તમામે તમામ પર્યટકો જે આ સેવા લેવા માંગતા હોય આ સેવાનો લાભ લઈ શકે તેના માટે કરીને ઉમેશ પટેલ તરફથી અહીં આગળ કોળી સમાજ પટેલમાં ખાસ વ્યવસ્થા કરી આપવામાં આવી છે. ત્યારે એમના જે પીઆરઓ છે એમની સાથે વાતચીત કરીએ કે કયા પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે અને આનો ઉદ્દેશ શું છે. આપનું નામ જણાવશો?
મારું નામ વૈશાલી વાડેલ, હું માનનીય સાંસદ દમણ દીવના સાંસદ શ્રી ઉમેશ બાબુભાઈ પટેલની પીઆરઓ છું. અહીંયા આપણે થર્ટી ફર્સ્ટની ઉજવણી જે દમણમાં મોટા પાયે થાય છે અને અહીંયા ઉજવણીમાં લોકો જે અહીંયા ગુજરાતથી કે આઉટ ઓફ દમણથી જે લોકો આવે છે અને એ લોકોને અહીંયા રહેવા માટે રૂમ નથી મળતા કે કોઈના પાસે પૈસાની એટલી વ્યવસ્થા ન હોય કે સેલિબ્રેશન પછી મોંઘાદાટ રૂમ અહીંયા લઈ શકે, એટલે એ લોકો માટે આપણા માનનીય સાંસદ શ્રી ઉમેશ બાબુભાઈ પટેલજીએ અહીંયા શ્રી દમણ જિલ્લા કોળી પટેલ સમાજના હોલ પર વ્યવસ્થા કરી છે. વ્યવસ્થામાં એવું છે કે એ લોકોને અહીંયા ગાદલા અને ઓશિકા અને રજાઈ એવું મળશે અને રાતના માટે એ લોકો માટે લીંબુ પાણી અને પીવાના પાણીની વ્યવસ્થા છે.